હાલો, તમે બધાને ખોળામાં રિંગ રાખી છે ને? હવે આપણે શું કરવાનું છે? જમણી અને ડાબી બાજુ ઓળખવાની શીખવાની છે તમારે. જમણી બાજુ અને ડાબી બાજુ. એ હાટું શું કરવાનું છે? તમારે બધાને આગળ જે એક એક રિંગ આપી છે ને, એ હું જે રીતે કહું ને એ રીતે મૂકતી જવાની. ક્યારેક કેશ જમણી બાજુ મૂકો, ક્યારેક કેશ ડાબી બાજુ મૂકો, ક્યારેક એમ કહો આગળ મૂકો, એ રીતે તમારે મૂકવાની છે. સમજાણું બધાને? હાલો, પહેલાં તો તમારા આગળ જે રિંગ છે એ ખોળામાં મૂકી છે. હવે એને સૌથી પહેલાં મૂકો આગળ. સરસ. હવે એ રિંગ લઈ લ્યો. હવે એને મૂકો જમણી બાજુ. જમણી બાજુ એટલે સરસ, મૂકી દો. હાલો બધાય. હા, હાલો લઈ લ્યો. હવે એને મૂકો ડાબી બાજુ. સરસ, લઈ લ્યો. આગળ, જમણી બાજુ,
જમણી બાજુ.
આગળ, આગળ રાખવાની કીધી છે મેં. રિંગ આગળ કોને કહેવાય? આમ તમારે આગળ કહેવાય.
આગળ.
હવે ડાબી બાજુ.
ડાબી બાજુ.
ડાબી બાજુ કઈ બાજુ છે? આપણે રસોડાનું બાવણું છે ઈ ડાબી બાજુ, અને બારી છે ઈ જમણી બાજુ.
જમણી બાજુ.
બારી છે ઈ જમણી બાજુ અને બાવણું છે ઈ ડાબી બાજુ.
જમણી બાજુ. ડાબી બાજુ.
હાલો, હવે આપણે આ ખંજરીથી તાલી વગાડવાની છે ને એ રીતે કરવાનું છે. જમણી બાજુ હું ખંજરી વગાડું તો જમણી બાજુ અને ડાબી બાજુ વગાડું ત્યારે ડાબી બાજુ.
ડાબી બાજુ.
જે બાજુ ખંજરી આપણે વગાડવાની થાય ને હું બોલતી જાઉં એ રીતે આપણે તાલી પાડવાની છે. સમજાણું? હાલો, જમણી,
જમણી,
ડાબી,
ડાબી,
જમણી,
જમણી, ડાબી,
ડાબી, જમણી,
જમણી,
ડાબી,
ડાબી, આગળ.
આગળ. ક્યાં આગળ થાય? આગળ તાલી પાડો બધાય. હાલો, જમણી બાજુ, જમણી બાજુ. હાલો, હવે ડાબી બાજુ. બસ, હવે જમણી બાજુ અને ડાબી બાજુ. હાલો, હવે આ ખંજરીના તાલ ઉપર ડાબી બાજુ ને જમણી બાજુ. ખંજરી ધીમી વાગે તો ધીમી તાલી, ફૂલ વાગે તો ફૂલ તાલી, બરોબર? હવે જમણી બાજુ કરી લીધું ને હવે ડાબી બાજુનો વારો છે. ડાબી બાજુ કઈ છે આપણે? હા, એ ડાબી બાજુ છે ને. ધ્રુવીબેન આયા, ધુલી, ધુલી.
નક્કી કર્યું. હવે આપણે ખંજરીને તાલે એમ કરવાનું, ધીમે ધીમે તાલી પાડવાની અને જોરથી તાલ પાડવાની, જેમ હું આ ખંજરી વગાડું એ રીતે. પહેલા આપણે જમણી બાજુ કરશું બધું, બરોબર? જમણી બાજુ ધીમે ધીમે તાલી પાડશું, પછી જમણી બાજુ જોરથી તાલી પાડશું. આપણે અવાજ નથી કરવાનો, ખાલી તાલી પાડવાની છે. સમજાઈ ગયું બધાને? હાલો, શું કરવાનું? આ ખંજરી છે, ધીમી વાગે તો ધીમી અને ફૂલ વાગે તો ફૂલ. આપણે જમણી બાજુ કરી લીધું છે, હવે વારો છે ડાબી બાજુનો. અને ડાબી બાજુ કઈ છે તમારી? આ સરસ, ઈ ડાબી બાજુ છે. ઈ બાજુ હવે આપણે ખંજરીનો તાલ ધીમો તો ધીમો અને ફાસ્ટ તો ફાસ્ટ. હાલો, ડાબી બાજુ, તમારી ડાબી બાજુ તાલી પાડવાની છે તમારે બધાયને.